ઇદમ વિષ્ણુ વિચક્રમે ત્રેધા નિદધે પદમ સમૂઢમશપાગ્નુસુરે સ્વાહા. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. સફલા એકાદશી ખરેખર નામ પરથી જ ખબર પડી જાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થમાંથી જે સફળતા અપાવે એવું ઉત્તમ વ્રત એટલે સફલા એકાદશી. પણ આ પૃથ્વી પર અથવા આ દુનિયામાં અથવા આ બ્રહ્માંડમાં ખરેખર ઉત્તમ શું છે? તો યજ્ઞના અંદર જેમ અશ્વમેધ યજ્ઞ આરાધના માટે ઉત્તમ છે, એ જ રીતે વ્રતનો વિચાર કરીએ તો તમામ પ્રકારના વ્રત વિધિ વિધાનમાં એકાદશી સૌથી ઉત્તમ છે, કેમ કે એ સફળતા આપનાર છે. અને આ જે એકાદશી વ્રત છે એ કહેનાર કોઈ અન્ય નહીં, ભગવાન શ્રી હરિ નારાયણનો અંશ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યારે યુધિષ્ઠિર મહારાજ અને કૃષ્ણ વચ્ચે સંવાદ થાય છે કે સફલા એકાદશીની વ્રત કથા મને જણાવો, અને એ વખતે ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે ચંપાવતી નામના નગરમાં મહિષ્મત નામનો જે રાજા છે એ રાજ્ય કરી રહ્યો છે, રાજ્યને સુયોગ્ય રીતે ચલાવી રહ્યો છે, ધર્મજ્ઞ રાજા છે, પોતે તમામ પ્રકારના નિયમોને પાલિત કરે છે, વ્રત વિધિવિધાન આરાધના અને ઉપાસનામાં રત રહે છે, તમામ પ્રકારની પ્રજાને પોતાના પુત્રવત પાલિત કરી રહ્યો છે. પણ જેમ ખાટલે ખોડ હોય પછી એનો કોઈ નિરાકરણ લાવવું એ યોગ્યતાનું દ્રશ્ય આપણા સામે આવતું નથી, એમ એ રાજાને ચાર પુત્ર છે, એમાંનો એક પુત્ર જેનું નામ છે લુંપક. નામ થોડું અસમંજસ પેદા કરે એવું છે. કોઈ પોતાના સંતાનને લુંપક નામ આપે ખરા? ખરા અર્થમાં જ્યારે સંસ્કૃતની ધાતુ પ્રમાણે વિચાર કરીએ અથવા શબ્દ રચના પ્રમાણે વિચાર કરીએ તો લુંપ જે છે એ સંસ્કૃતની ધાતુમાંથી બન્યો છે, લુંપ ધાતુમાંથી બનેલું છે અને લુંપનો અર્થ થાય છે ખિલ્ય, ખરા અર્થમાં ખીલવનાર. અને જ્યારે એના પાછળ પ્રત્યય લાગે છે, ક પ્રત્યય લાગ્યો છે, લુંપક શબ્દ બને છે. અને જ્યારે ક પ્રત્યય લાગે છે ત્યારે એનો અર્થ એવો થાય છે કે તમામ પ્રકારની સુખ સુવિધાઓને ખીલવનાર, તમામ પ્રકારની સંસ્કૃતિને ખીલવનાર, તમામ પ્રકારના વિચારોને ખીલવનાર. એટલે રાજાને આ નામ આપવા પાછળનું કારણ એક જ હતું કે મારો સંતાન મારા પછી મારી સંસ્કૃતિનો ફેલાવો કરશે, મારા વિચારોને આગળ લઈ જશે, મારા તમામ પ્રકારની જે વિચારધારા છે, જે સશક્તિકરણ મેં એકત્ર કર્યું છે, જે વૈભવ એકત્ર કર્યો છે, એને સુયોગ્ય માર્ગ તરફ ખીલવી બતાવશે. અને એટલા માટે એનું નામ લુંપક આપવામાં આવે છે. પણ આહાર અને વિચાર જ્યારે બદલાતા હોય છે, આમ તો એક નિયમ આવે છે કે યથા નામ તથા વિચાર, જે પ્રમાણેનું નામ છે એ પ્રમાણેના તમારા વિચારો થતા હોય છે. પણ ઘણી વખતે સત્સંગના અભાવના કારણે થઈને પણ આપણા વિચારો બદલાતા હોય છે, અથવા કુસંગ જો તમારા ઉપર હાવી થઈ જતો હોય તો પણ તમારા વિચારો બદલાઈ શકે છે. અને અહીંયા લુંપક સાથે એવું જ થાય છે. કેટલાક વ્યક્તિઓના સંગમાં રહીને કે કુસંગમાં રહીને એના વિચારો બદલાવા લાગે છે. ધીરે ધીરે ચોરી કરવાની શરૂઆત કરે છે. રાજાનું સંતાન છે એટલે એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરતું નથી, પણ આ નાની ભૂલ ધીરે ધીરે મોટી થતી જાય છે. હવે તો એ લૂંટફાટ કરવા લાગ્યો છે. રાજાને ખબર પડે છે અને રાજા એને દેશ નિકાલો આપી દે છે. રાજાનું સંતાન છે, એને બીજું કોઈ કાર્ય કર્યું નથી, એને બીજું કંઈ આવડતું નથી અને એના કારણે થઈને એ દરબતર ફરતો રહે છે. હવે એ લૂંટફાટ વધારે કરવા લાગ્યો છે. રાજા ખૂબ જ ચિંતિત છે, પણ હવે કરે તો શું કરે? વિચાર કરી રહ્યા છે કે આનો વિરોધ કેવી રીતે કરવો અથવા આ દોષને દૂર કેવી રીતે કરવો. એકવાર દેશ નિકાલો તો આપી જ દીધો છે, પણ હજી એ રસ્તો મળતો નથી. અને એ જ અવસ્થામાં લુંપક છે, આમ તેમ આથડ્યા કરે છે, ફર્યા કરે છે, ચોરી આ વખતે થઈ શકી નથી અને ભૂખના કારણે તડફી રહ્યો છે. નસીબ જો કે એ સમયે સફલા એકાદશીનો સમય આવી જાય છે અને એ સમયે દશમી તિથિના દિવસે એને ખાવાનું મળ્યું નથી, શરીર રોગિષ્ટ થયું છે, બીમાર થયો છે અને ત્યાં બેભાન થઈને પડી જાય છે. એ વખતે એક જે સંત છે, ઋષિ છે, એ આવી અને પોતાના ત્યાં આશ્રમમાં લઈ જાય છે. દસમીની તિથિએ એને ઉપવાસ થઈ ગયો છે, એને કંઈ જ ખાધું નથી. એ વખતે કેવળ ફલાહાર ઋષિ પોતાના હાથે ખવડાવે છે. બીજા દિવસે એકાદશીનું વ્રત છે, શરીર અશક્ત છે એટલે અન્ય કોઈ પદાર્થ એ જાતે લઈ શકે એમ છે નહીં. ઋષિ એની સેવા કરે છે અને એ સમયે પોતે જે બનાવેલું ફલાહારની જે સામગ્રી છે એના થકી એનું પોષણ કરે છે. એકાદશીનું વ્રત પણ એનાથી અનાયાસે થઈ જાય છે અને દ્વાદશીના દિવસે કેવળ ફલાહાર આપવામાં આવે છે અને પૂરેપૂરું રૂપે આ ત્રણેય દિવસનું જે વ્રત છે એકાદશીનું, સફલા એકાદશીનું, એ પૂર્ણ કરી લે છે, જેના વિશે એને જાણ નથી. અને અચાનક એના અંદર વિચારો બદલાવા લાગે છે. ખરા અર્થમાં કોઈના હાથે ખાવાથી વિચારો બદલાઈ જાય, આટલા બધી ચોરી ચકારી કરી છે એના કારણે વિચારો બદલાઈ જાય, આવું થાય ખરા? રાજા ધર્મજ્ઞ છે, એનું એ સંતાન હતું, એટલે જેમ કોલસો પડ્યો છે એ થોડી વાર પછી એના ઉપર રાખ જામી જાય છે, એશ જામી જાય છે, પણ જેમ પવન અડે ને તરત અગ્નિનો ભાગ પ્રબળ થઈ જાય છે, એમ અહીંયા કોઈ દિવ્ય પુરુષનો સ્પર્શ થઈ રહ્યો છે, દિવ્ય પુરુષના હાથે ભોજન અપાઈ રહ્યું છે, એટલે ધીરે ધીરે એના મનમાં જે વિકારો હતા એ દૂર થઈ રહ્યા છે.
અને એનું જીવન બદલાઈ રહ્યું છે. અને થોડાક જ સમયમાં એ ફરીથી પોતાના તમામ કુકર્મોને છોડીને રાજાના ત્યાં પાછો જાય છે. અને આશ્ચર્યની વાત એ છે કે જે ઋષિ હતા એ બીજું કોઈ નહીં, એના પિતા પોતે હતા અને પોતાના સંતાનને એ જમાડી રહ્યા હતા. પંચાયતન દેવ છે, એમાંથી જેની આરાધના કરો છો એ આરાધનાના જે પણ મંત્રો છે એ મંત્રોથી જ્યારે તમે રસોઈ કરો છો અને એ રસોઈ જ્યારે તમારા સંતાનોને તમારા પરિવારમાં આપો છો, તો તમે જેવી ઈચ્છા રાખો છો એ ઈચ્છા પૂર્ણ કરનારા વિચારો તમારા સંતાન અથવા તમારા પરિવારને મળે છે. આ તો ખૂબ સરળ ચાવી મળી ગઈ કે જેના થકી તમે ન માનનારા સંતાનોને તમારા વશમાં રાખી શકો છો. તો આ જે સફલા એકાદશી છે એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારી છે. પણ કેવી રીતે? જ્યારે તમે રસોઈ બનાવી રહ્યા છો, જ્યારે તમે સુવા માટે જઈ રહ્યા છો, ત્યારે પણ ઈશ્વરનું સાનિધ્ય લેવું, રસોઈ બનાવતા વખતે પણ ઈશ્વરનું સાનિધ્ય લેવું, સુયોગ્ય પોઝિટિવ વિચારો એમાં મૂકવા અને પછી બીજાને ભોજન કરાવવું, ચોક્કસ એના અંદર રહેલા જે કુસંગના દોષો છે એ નાશ પામી જશે. આશા કરું છું ભગવાન શ્રી હરિનારાયણની આરાધના કરતાં કરતાં આપણું જીવન સફળતાને પ્રાપ્ત થાય, પારિવારિક જે ક્લેશ છે એ નાશ થાય, કુસંગના કારણે આવેલા ખરાબ વિચારો છે એ નાશ થાય અને ખરા અર્થમાં સનાતન વધુ પ્રશસ્ત બની શકે એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.